હા, હાલો યુટ્યુબ ડાયરો, કેમ છો? મોજમાં મોજમાં જ રહેવાનું. આપણે જો આજ આવી ગયા છીએ મેદાનમાં અને છોકરા પાછળ રમે છે ગેડી દડે, અને આપણે ગેડી દડે એ રમે છે. આપણને પણ મન થઈ જાય રમવાનું, પણ બધા નાના નાના છોકરા છે એટલે આપણે જ કાંઈ રમાય નહીં. પહેલાં બહુ રમી લીધું નાના હતા ત્યારે. જો ઓલી બાજુ હતા ને ઘણા છોકરા રમે છે. આજ છે રવિવાર અને જો આખું મેદાન ભર્યું છે, આ બાજુ છે, ઓલી બાજુ છે, એટલે ઘણા છોકરા રમે છે. અને આપણે આજ આવ્યા છીએ ખાસ છોકરાને પ્રશ્ન પૂછવા. જે છોકરાને આપણે પ્રશ્ન પૂછશું ગમે એને, અને જે છોકરા હાસો જવાબ દેશે આપણે એને ઇનામ પણ આપશું. તો ખબર પડે કે અત્યારના છોકરાને કેટલી માહિતી છે આપણે કોઈ રામાયણની, મહાભારતની કે જાણવા જેવા જે પાત્રો છે એની માહિતી છે કે નહીં, એના પ્રશ્ન પૂછશું. અત્યારે તે રમવામાં વ્યસ્ત છે, તો ભલા ઘડીક રમતા હું તમને જે રમે એ તમને બતાવું. ગેડી દડાની રમતીઓ હાલે છે. જો તમે જો આઉટ કર્યો લાગે છે. ટીમ હોય પાંચ ટીમ, પાંચ પાંચ જણાની ટીમ છે. પાંચ જણા દાવ દે ને પાંચ જણા દાવ લે. અને આમ આગે હોતન બીજા નાના છોકરા રમે છે, આમ આગળ હોતન છે અને આ બાજુ હોતન ઘણા રમે છે ને ઘડીક થોડાક બેઠા છે. જોજો હમણાં દડો નાખશે ઓલા ભાઈ, જો પીળા ટી શર્ટ વાળા. જો કર્યો ઘા દડો આ બાજુ ઠેઠ છેલ્લે. જો આઉટ થઈ ગયા ભાઈ. તો આવી રીતે ગેડી દડે રમે છે. હવે આમનો દાવ પૂરો થાય પછી આપણે ભેગા કરી અને પ્રશ્ન પૂછવાનું ચાલુ કરીશું. હાલો, જો અત્યારે આ બધા રમતા હતા એ જો આમ ગયા છે પાણી પીવા, અને બીજા મિત્રો જે આવ્યા છે રમેશ ગેડી દડે, જો ગેડી દડો લઈને આવ્યા છે, ટેનિસનો દડો.
ટેનિસ નો દડો.
અને આપણે આને પ્રશ્ન પૂછશું, જે બે જવાબ દેશે ને એને આપણે રોકડા દસ રૂપિયા આપશું. રેડી? હાલો બધાને એક હારે પૂછું છું.
હાલો.
હાલો, દશરથને કેટલા છોકરા હતા?
ચાર. ચાર.
હાલો ચાર. રેડી? તો જે શત્રુઘ્ન હતો નાનો સૌથી, એના પત્નીનું નામ શું હતું?
હું
શત્રુઘ્ન, ચાર ભાઈ હતા ને રામને, એમાં શત્રુઘ્ન હતો, એના પત્નીનું નામ શું હતું?
હા.
હાલો ચારમાંથી કોઈ પણ જવાબ દેશે અને દસની નોટ દેવામાં આવશે.
ઓપ્શન.
ઓપ્શન ન હોય એમ.
ઓપ્શન આપો લાવો.
બીજો પ્રશ્ન બદલી નાખો. પ્રશ્ન બદલો, રામાયણ નો બદલી નાખો. એનો
તો ભરતના પત્નીનું નામ શું હતું?
હા હા ખબર ખબર, કઈ કઈ નહીં.
કઈ કઈ
કઈ કઈ તો એલા માતાનું નામ હતું.
ના ના, હજી બદલો.
હે,
કઈ કઈ એ બદલો.
કઈ કઈ?
હજી બદલું એમ?
હા,
એમ ન હોય.
એક એક
એક એક છેલ્લો.
હે, હજી એક ઓપ્શન આપું. રાવણને કેટલા છોકરા હતા?
રાવણ ને બે.
ખોટું.
ભેગું થાન
ત્રણ.
નહીં,
એક છોકરા જ નહોતા.
એક હતા.
હતા એક.
એક એક.
ખોટું ખોટું ખોટું.
છ છ પાંચ.
હાલ
ચાર.
પાંચ
પછી તો પાંડવ કેટલા હતા?
પાંચ.
પાંચ હતા ને? તો જે સહદેવ અને નકુળ હતા એમના માતાનું નામ શું હતું?
બાર
હે હે.
કા આ પૂછ્યું હાલ તને, તું હાર ભાઈ તું
મન પૂછો પ્રશ્ન.
હું હું કહું હું કહું આવડો કે
ના
મન બીજા મન બીજા મને
હાલો નો આવડ્યું ને એમ. તો રામને કેટલા ભાઈઓ હતા?
રામ નહીં પાંચ.
જો ખોટું,
બે બે બે
ત્રણ ત્રણ હતા. ચાર
એ ખોટું.
ચાર હતા, ચાર હતા.
ભાઈઓ હતા. ચાર ભાઈઓ ચાર ભાઈઓ હતા.
આ તો ચાર ભાઈઓ હતા ને, તો એમાં લક્ષ્મણના પત્નીનું નામ શું હતું?
હમ લાભ એલા ભાઈ એલા બહુ ઉપરથી આવે છે એટલે મને ખબર.
કઈ કઈ લગન જ નત કર્યા એને લગભગ. લગન ના મને નહીં લાગે.
લગ્ન તો કર્યા જ હોય ને,
બોલ બોલ.
રામ નું પૂજન સીતા લ્યો ઘટી કરનું
બહુ હા, રામ નું પૂછો તરત.
એવા જેવા જેલા જેવા થોડા પૂછે.
રામની ખબર જ હોય. અભિમન્યુના પિતાનું નામ શું હતું?
અભિમન્યુ નહીં, મન્યુ. અભિમન્યુ અભિમન્યુ.
અભિમન્યુ. હા
અરે આમ જો બેઠા બેઠો પ્રશ્ન બોલો એવા મને પૂછ્યા હોય હું તરત કહી દઉં.
હાલો,
હમણાં તને પૂછો તો
ઈ એવો ન પૂછો, આવો પૂછો લ્યો તરત હું કહી દઉં.
કઈ હું કે મને કે.
હા ઉભા રહો, હું કહું. અર્જુન હતું.
અર્જુન હતું. તો એના માતાનું નામ શું હતું?
અરે દ્રૌપદી.
ખોટું,
દ્રૌપદી.
દ્રૌપદી નું હા દ્રૌપદી જ હતું લગભગ. લગભગ અર્જુન ના એના પિતાનું નામ તો હા ઈ જ હતું જ તે, ઈ તો આપણા પાઠે આવતો હતો.
લગભગ નહીં, અર્જુન એ પાકું, એ સાચું. માતાનું નામ
આપણે દ્રૌપદી જ તે.
ના ના
હા લગભગ
તને આવડે છે?
ના ના
દ્રૌપદી બીજું નામ હતું
હું વાત કહું સુભદ્રા.
સુભદ્રા નામ હતું. હું
જો
તો જે ઘટોત્કચ હતો એ કોનો પુત્ર હતો?
ના એ ગટરુગજ મને ખબર છે, ઈ ખબર
એલા આને આવડે ને
તારે નથી કેવું.
મને
તો બતાડા ખરા લે લે.
હે,
પાણીપુરી એમ પાણીપુરી નહીં એ બાડા.
પણ મને
મને ખબર ગટરુગજ તો મને ખબર.
ભલે ખબર હોય.
ગટરું ગજ રે એલા.
B M W. ગટરુગજ જ તે લે.
હા, ગટો
હું કામ ભીમ ભીમ
ભીમ ભીમ ભીમ ભીમ મેં કીધું ઈ તે.
ભીમ.
છોટા ભીમ એટલે મેં પેલા કીધું.
અલા મેં કીધું આ બધા એટલે
ભીમ
તો એના માતાનું નામ શું હતું?
માતા નામ આ માતા નામ જ ભૂલાઈ જાય મારે યાર.
આ પગલે તો સાબરા. ના ના સાવરા લેવાનો.
ઉભા રહો. હા કાગળ અલા એ ઈ
સુભદ્રા.
દ્રૌપદી દ્રૌપદી દ્રૌપદી.
હેલા પૂછો ને મને.
બોલો તે.
હેલા તમને આવા પૂછા ને.
ક્યારેક કાંઈક મહાભારત રામાયણ જોયું હોય તો ખબર હોય, નકરું તમે ફોનમાં જોવો છો શું ઘરે?
ભૂપેન્દ્ર જોયું જ છે. ફોનમાં હું લે અમે
હા, ફ્રી ફાયર ને પબજી.
હે, ફ્રી ફાયર ને પબજી, હે
અમે એવું નહીં રમતા.
ભૂપેન્દ્ર જોગી.
ભૂપેન્દ્ર જોગી.
મને બતાડો, હું નહીં કહું.
હિડિંબા નામ હતું. હું
હિડિંબા. હડિંબા. હાલો, એક હું પ્રશ્ન પૂછું.
હિડિંબા.
હવે હું તમને પૂછું.
કૃષ્ણ ભગવાન અને રૂકમણીના પુત્રનું નામ શું હતું?
બોલ બોલ.
માથું નથી કંજોળવું.
દીક્ષિતભાઈ
ગાયકવાડ. વાસુદેવ.
વાસુદેવ.
વાસુદેવ એ ગાયકવાડ.
ગાયકવાડ તો ઋતુરાજ ગાયકવાડ. એક ઈ સગન ફોર્મ મારે.
ઓલો કે
સલમાન ખાન. એ સલમાન.
મહાભારતમાં આપણે જે ભીષ્મ પિતામહ હોય એમના પિતાનું નામ શું છે? ઓલપા નથી કોઈ બેઠા.
એ ના આવડતું, ના આવડતું.
હે, નથી આવડતું? તો બીજો એક,
બીજો પૂછો.
તો જે દશરથ રાજા છે આપણે રામના પિતા, તો એમના માતાનું નામ શું છે?
એ ના આવડતું.
એવું છે બધું.
એવું છે, એ ના આવડતું. બીજો પૂછો.
ભીષ્મ પિતા માના માતાનું પૂછો.
ઉભો રે જાય. હાલા, તારો વારો આવ્યો.
હવે આનો વારો, આ થોડાક ઇન્ટેલિજન્ટ હોય એવું લાગે છે.
હા, શીત તે આપણે
પણ છે નહીં.
એવું છે. તો જે આપણે પૃથ્વીરાજ ચૌહાણ છે, રેડી, તો એમના પિતાનું નામ શું છે?
હા,
નહીં આવડતું.
એવું નહીં આવડતું.
બીજો પૂછો.
અભાગભાઈ બીજો પૂછો.
એવું છે,
મને એવું ન આવડે.
નું આવડે
ક્રિકેટ નું પૂછો કઈક થોડું.
ક્રિકેટનું? તો એ ક્રિકેટનું તો હું લખીને નથી લાવ્યો
હા લ્યો લ્યો, એ મોઢે પૂછ લેવાનું હોય.
એ, પણ મને ખબર હોવી પડે ને.
કાલા બાલા નું ફેન કોણ હતું?
બળદેવ છે આપણે કૃષ્ણ, જે કૃષ્ણ હતા એના મોટા ભાઈ, તો એમના પત્નીનું નામ શું હતું?
એના લગ્ન થયા હતા?
લગન તો ક્યાં તા પણ ખબર નથી.
રેવતી. હું હમ હવે ને
હા, જો રેવતી યાદ આવી ગયો હવે મને.
યાદ આવે.
એ હૈયે હોય પણ હા આવતું નથી.
હમ
ઘણા બધી આવે એમ.
હા,
કૃષ્ણ ભગવાન છે એમને મુખ્ય આઠ પત્ની હતી. એ આઠ પત્નીમાંથી ચારના નામ આપો તો.
રૂક્ષ્મણી.
હમ સાચું.
હા, એક જ આવડે.
સોરી રાજ.
એ રાધા લગ્ન તો નહોતા થયા.
એ એના પત્ની નો ગણાય. રૂકમણી છે, સત્યભામા છે, જંબાવતી છે,
ઓહો,
આજ બહુ કઈ
પછી કાલિંદી છે, એટલે આ બધા એના નામ છે.
એક તો આવડ્યું,
એ જે આપણે જાણવાનું છે એ કોઈને ખબર જ નથી. તમે વિરાટ કોહલી અને રોહિત શર્માનું જ જાણશો, સમજ્યા?
એક તો આવડ્યું. એને કાલ માર્યા, કાલ હાર્દિક પાંડ્યા પચાસ રન માર્યા, જો એ ખબર છે.
એમ છે. હા, પણ એટલે જ એની જ ખબર હોય. આ જે જાણવાનું છે એને.
બુમરાહ બે
રોહિત શર્મા એ કેટલા માર્યા?
આ તમે બહુ અઘરું લખીને આવ્યા છો, કઈ થોડુંક હેલું પૂછો તો એકાદું.
એ વાત આવી છે, મારે હેલું લાવવું પડશે હવે, આવતી વખતે હેલું લાવીશ.
થોડુંક હેલું પૂછો એટલે.
મિત્રો, જો આ કેટલા બધા છોકરા છે એમ પાસે અને આ બાજુ છે, પણ લગભગ આ છોકરાઓને રામાયણ મહાભારતની કાંઈ માહિતી છે નહીં.
આ પૂછ્યું હતું અભિમન્યુ કોનો પુત્ર હતો?
જે મેન મેન વસ્તુ હોય એની જ ખબર હોય કે ભાઈ રામને ચાર ભાઈઓ છે, એમના પત્નીની ન ખબર, એટલે આવું બધું છે. એટલે હવે કોઈએ કાંઈ બહુ હાસા ઝાઝા જવાબ આપ્યા નહીં, અમુકને થોડીક થોડીક ખબર છે, થોડાક મોટા છે એમને. બાકી તો
એની જ ખબર છે.
આ એ જ તે ને, એ અમને આવડતું.
આવો પૂછે ને મને અભિમન્યુ કોનો પુત્ર, એ મને આવડતું જ બધું.
એ તો એવું જ આવડતું જ હોય,
એવું જ પૂછવાનું હોય.
એ જે હોય એ ન પૂછવાનું હોય ને. તમે મોટા હોય એટલે મોટા પ્રશ્ન હોય. તો બસ જો હજી આ નાના છોકરાને જે બહુ બધી ખબર નથી, તમે એલા વાંચજો રામાયણ મહાભારત, એવું કાંઈક જાણવા મળે તો એવું જાણજો, નકર રોહિત શર્માની વાહે ન પડી રહેતા, હાર્દિક પાંડ્યાની વાહે. એ આપણે જાણવાનું છે એ જણાય.
હાર્દિક પાંડ્યા અને એ જનરલ નોલેજ છે હાર્દિક પાંડ્યા આપણે.
બસ તો જો એ જનરલ નોલેજ આ વધારે, અને આ આપણી સાંસ્કૃતિક વારસો છે, એટલે આને આની વસ્તુ તમારે જાણવી જરૂરી છે.
એવું પૂછજો કાલથી, કાલે એવું પૂછજો.
જો તમે આ સુધી વિડીયો જોયો હોય તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.